વેરાવળમાં જાહેરમાં ગંદકી ફેલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવી. જાહેરમાં કચરો ફેંકનારને પાલિકાએ દંડ ફટકાર્યો. પાલિકાએ સત્તર સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવ્યા હતા. ગંદકી ફેલાવનારને સીસીટીવીના માધ્યમથી પકડી પાડવામાં આવ્યા. જાહેરમાં કચરો ફેંકનારે માફી પણ માંગી હતી.
નગરપાલિકા દ્વારા જે સત્તર પોઈન્ટ એવા હતા કે જ્યાં મુખ્ય રસ્તા ઉપર કચરા અવારનવાર થતો હતો, એ જગ્યા ઉપર નગરપાલિકા દ્વારા એનું રિનોવેશન કરવામાં આવેલું છે. એ પોઈન્ટ દૂર કરી ત્યાં પેવર બ્લોક કરેલ છે, પેવર પ્લસમાં બેન્ચીસ, બાકડા ગોઠવેલ છે, વૃક્ષારોપણ કરેલ છે. તદુપરાંત ત્યાં કચરો થવાથી સત્તર જગ્યા ઉપર સીસીટીવી સર્વેલન્સ ગોઠવવામાં આવેલ છે અને નગરપાલિકા દ્વારા એનું રેગ્યુલરલી મોનિટરિંગ કરવામાં આવે છે, જેથી કરીને હવે ત્યાં કોઈ પણ કચરો નાખશે તો એની વિરુદ્ધમાં કાયદાકીય નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે, દંડની.
કચરો આવતો હતો અને થોડોક હતો એ ફેંકી દીધો. ત્યાં કચરો પડ્યો હતો અને એમાં નાખી દીધો. હવે કચરો ફેંકી નહીં. હા, મને દંડ આપ્યો ભાઈએ, સો રૂપિયાની પહોંચ આપી. અરે કે તમે હવે કચરો બીજી વાર ફેંકશો તો કાર્યવાહી કરવામાં આવશે.